ઓ મારા પસોણા ને તલ આડા ફાટી ગયો. માં કાળે ગો કોઈ ફળી ફળા ફળી નથી. દાજે ધોવા હેડ પસોણીયો નથી છે મસ્તો ધોરાજ આજ તો ખૂબ બધી ધબેડીને લઈને જાતો. કાકડી કાકડી પડી હોય લઈને જાતો. અરે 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 પસોણા ભીડી રહ્યો લ્યો પસોણા. મેં કીધું તારા તલ હારા પાછા છે, જોવા આવ્યો તો ફળા બળા તો.
તલ્લા મોહલા મત ગાડો, આ ફોફા બીજો મારો છો.
હા ના ના આ કે તલ તારે ઘોડા ફાટા હારું આવ્યું છે એટલે કે જોવા આવ્યો તો કેવો ફળિયું છે.
ફળિયું મેઠી લાગી છે એમ જ ને,
એક ફળ હોત તો લઈ દો, પણ ફળું છે આવ્યું નથી.
ફળી ફળી વાળી ગયા છે.
ફળા ક્યાં આવ્યો? ક્યાં ફળ આવ્યો?
કોઈના વગર વાતનો બગાડ કરવા મત આવો.
બગાડ કરવા નથી આવતા. પાછા ફળિયું ક્યાં છે?
આ ભાદરો તમારા નથી.
ભાદરું ને આ તલડા ફલડા કીધું કેવો પાછા જોતો જોતો હેડ્યો તો તેમાં આવ્યો.
આ ફળિયું ફળિયું કાળે ગા બધું વાયેલું, આગળ નથી લાવવાનું, આગળ ના લાવરા, આગળ બગાડ કરે બધું બધું.
આગળ નથી જાતો, આગળ લે ઓલો વળો તલ બગડેરો મને ધોવા દવા જો એટલે હું તમને દવાનું કહું, દવાનું દવાનું
હા ના, એ બધું ક્યાંય જરૂર નહીં. એ અમે હાલ છોડો હડો હોય હડો
એવું કરવું છે. સારું એવું કરવું છે માડો એવું કરવું છે.
હુડા પણ આ તો ગતું બિયાતો જ નથી. તારે તો કાયમ આ ખૂણામાં ફરતો હોય છે દાઢી, તમે તો
એવું આવ્યો.
તો બુડા મો મને શું ખબર, તારે કેવું પડે ને તો તારે
ઓર રાખતા નથી. એટલે હું કાયમ ફાળું છું, પણ મેં કીધું આ તો
ઓલા એ તો નહોતું ચાય આવતા નથી. આ તો તલ કીધું હારા છે જોતા હો
હવે હોર તો રાખવી જ પડશે. તો તમે
વાર ને
એટલે થોડા સત્તાઓ સત્તાઓ
હા
હવે તારું એક ફળું લઈ જા હોત તો કાંઈ ફેર ના પડત
તમે અહીંયા એવા થઈ ગયા છે.
હા
આ તો એટલે
પણ તાર
હા
હું તો મારો બેડો ભાદરવો હારો દબર વર્ષો છે ને, એટલે આ બધું કાચું છે અને આવા સૌદી છે ને મત
તો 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 નડતા ને.
તારો દેવ વર રાખવો રાખ દે તારા ફળા ને કાકડા ને એક ને રાખો.
પહેરવા જો તમે. આવા સૌદી છે તો કાયમ હશે. એટલે શું તમે ભૂડા થોડા રાખતો હોય
એ પસણો તારો વર રાખ્યો હોય તો રાખ દે રાતના દાડા.
અરે હારું હારું વો.
અરે તારું એક ફળું લઈ જાવ હોત તો કાંઈ તારે રાખ દઉં.
ને, બોલો બોલો હોય ને બરાબર નું
અરે મારા બેડા સોને હુઈ કરવા આવે.
હારું હારું હવે રાખો હાર પકડી પડી.
થોડા જીવાના છે. આ તો ભૂડા નથી હારા, અહીંયા ના પહેવા જઈ રે.
હા હોર રાશન તૂટી જતા એમ.
તમે એલા પસુણાને ઓર રાખતા નથી, આ તો કાયમ આવે છે, ખાઈ જશે પાછી ફળીઓ તમારે.
અરે આ હોર તો કાયમ રાખવાના બધી હોય, પણ આ શકરો મારો સોનો આઈને ચાર પેકો ખબર જ રહેતી નથી.
શું ઓર રાખો છો તમે? સકરાન થોડો ફોઠાવાનો છે એટલે આપણે બે થી થોડું થાપામાં સાબેટું પડે એવો.
એટલે ઈદ કરવું પડશે, ઈદ કરવું પડશે. હારો હું તારે ફોન કરું તારે આવતું હોય.
સારું, ભૂલતા નહીં પાછા.
હા
તારા હાલી નથી પણ હમણાં મારો ભાઈ ગેંડિયાને લઈને આવું. હમણાં એને ખબર પડે હમણાં પસણા ફસણા લેતા હતા છે કે નહીં. મારે બેટે એક થોડા ફળી લેવા હાલી નથી. કાકડો ને હાકડા સારું પડ્યું હતું. મેં કીધું લઈ દો પ્રો શાકભાજી ધબેડવા. મારે બેટે એકેય લેવા ના હાલી. હમણાં ઓલો ગેંડિયો આવશે તો ગેંડિયાને લઈને આવું. હમણાં જોવો તમે. એટલે આ ગેંડા ઘરે છે કે ને ઘરે પહોંચો છું હવે. હા ગાડા ઘરે છે ઘરે ઘરે ઓહો ઘરે છે ગાંડા ઘરે.
હો છકરા, ઓહો, ચમ અચાનક?
અચાનક આવું પડ્યું કામ, થોડું થોડું કામ પડ્યું બરો.
આવો આવો, બે બે એમ. ચમ એવું વળી શું કામ પડ્યું આવું?
આ મારો એક કામ દબર પડ્યું બરો. ઓલા પસુડા ક્ષેત્રમાં જો તો ફળી ખાવા જો તો ફળી ખાવા મારે ખાવા ના આલી.
ચમ ચમ વળી ફળીનું ના પાડ્યો?
એટલે મારે શીખરી બે જણા હતા, એક તો પસુણીયો હતો અને એક શિખર સિયો હતો, એ નવો હતો, હું ઓળખતો નતો.
હા, એટલે મારા બેટા ના ફળી તોડવા ના આલી.
ફળી તોડવા જ ના આલી એટલે હવે આપણે એને દોયડો કરવો છે.
પણ તો આપણે એક એક કામ કરા, આપણે બે બેડા ફળી ચોરી કરી આવવાની.
હા <laughs> ચોરી કરીને લાવવા ભલે આખું ગોમ ધાબરે એટલે ઉઘડી લાવવાની.
હા હા, બધી લાવવાની તો એને ખબર પડે.
કાકડા ને ફાકડા ને મોય તો આવડા આવડા કાકડા પડ્યો છે.
અને ઓલો હારી હતો એ ચિયો હતો?
ઈ શિખર ચિયો હતો, કોક નવો હતો માણો, શિખર કોઈ ઓળખાણો નહીં. અને એક તો પસુણિયું જ હતું હોય, એટલે હવે એને ચોરી કરીને લાવી
એવું હતું એમ? હા, તો આપણે જા બેટા, પોતે હાજર નહીં હોય, સોના મોના જા આપણે.
હોય. હવે ખાતર ની થેલીયું બે લોરી ના ના તે ભરીને લાવવાની.
હું એ થેલી તો પડી છે, હેડો હું ગોચી લાવું રહી થેલી તો હું ચેક આપણે.
હેડો ભરી જ થેલીયું તૈયાર જ થઈ.
હા, પડી છે, હું થેલી તો ગોતું.
બે ખાતરી ભરી રહ્યા તો કાકડા ને ફાકડા થોડા બાદ ઉખાડ ઉખાડ ઉખડી
હા હા, થેલી તો જબર આશા આવી છે કેમ?
બસ એવડી થેલી જોવા છે.
આ તો બેટી જેટલી વળ્યું અમાશે પી કે.
ઓહો, આ કાકડી ને ફળામ ફળામ બધું હમી જાય છે, તોડીને લાવવાનું.
હા, એટલે સોની મોન હાતાડું પી પેલી ને.
હેડ હેડ એટલે ગાંડા ભાઈ, હેડ ગાંડા હેડ.
હા,
હવે ખબર જ પડશે ઓલો ગાંડો હવે હારે આયો છે.
એટલે ઉભો રે, મને સંપલ પહેરવા દે થોડા.
મસલ પહેર લે પહેર લે, હા પહેર લે સંપલ.
એટલે આ મારો કમારો આખો પૂરો ઉભો રે.
વાહ,
આ મારા બેટા વળી છે કાંઈ બેટા બધી ઓહેડીને લાવારી.
અરે કાકડો ને ફાકડો ને હમણાં લઈને વાતા હેડ.
હે, અને સોનો મોનો હવે પાછો બોલતો નહીં, અહીંયા પાસેથી સોનો મોનો લઈ
બોલવું નથી, મારા પથોણિયાની હોર રાખે છે બા.
અરે સોના મોના વેણી નીકળી જા.
આપણે બોલવાનું ગતું અવાજ નહીં કરવાનો.
હા, ગતું નહીં
આ બસ આર્યું છે તો કોક જ છે.
એમ.
હોય ગાંડા ભયા, થેલી જ લાવી રહી છે ને ગાંડા ભયા.
હા, તો બસ તો હવે અમે ઓવે લાઈ છે.
ભાલ ગાંડા ભયા, તલ ને આ ભાલ સોળા સોળા ભયા, આ ફળા તો ફળા, આ ઓલે સોળિયા તો સોળિયા ફળા આવડા આવડા પાચેલો ને પાચેલો વળગ્યો.
એ પસોડા તો આ મારા બેટા કેવું પડ્યું છે આ. ઓહો હો હો હો, મારી બેટી ખૂબ સી લ્યા.
અરે મોય તો કાકડા ફાકડા જેટલું પડ્યું છે.
એ એ હવે આપણે સોના મોના વેણવાનું હોય.
ગાંડા ભયા, ગાંડા ભયા, બી આવવાનું નથી પાછું.
ના ના બેટા, બધી તોડી લેવી.
એમણે મન ફળો નથી ખાવા આલ્યું. આપણે અલા ગાંડિયા ભયા, ભાળ દે ગાંડિયા ભયા, થેલી મને આલરે ભાળ દે, હાથ પગ ભાગે ને ઓડા ફળા છે.
પેલા એટલે હાથ પગ હમણાં ભગત પૂરો ઘોડા ચોડો ખાડો પડ્યો છે.
ઓડો થેલી મોકળે કરવા આજે ભેંડ દો.
આ શું ફળ્યું હોય ને ફળ્યું.
આ ફળા તો ફળા, આ પાથોણા ને ફળિયો પાછી.
ઓહો,
સક્રિયો ને ગેંડીઓ તો કાળા તેર વાત લાવી રહ્યા છે, ઓલા ભાઈ તો ઓજા કેવા.
ખૂબ પડી છે. અને અને ઓલી કાકડી કે પડી?
અલા કાકડો આ પડ્યો ખૂબ એ ઓહો હો હો હો.
તો ભિખારીઓ લઈ જાય કાકડીનો બુડા અસલ કચંબર છે.
આ ફળવા મેં ગાંડા ઓલે ખાવા નતા હાલતા. આ તો આખું ઉઘડી ધબેડીને લઈ જાવ પૂરું થાય ભલે આખું.
ઓહો હો, તમે તો ખણતા જ રહી ગયા, ખણતા જ રહી ગયા. હા, આ ઓલો રોહ મેળા તો ભેળો રહ્યા છે, છકરીઓ ની લઈ દો ઈ.
કયો?
આ તો ઓલો સૌદેશીઓ સો ટકા તારે કોમ કાઢી ગયો આજ તો.
ઓહો ઓહો, સકરિયો સો ટકા ત્યાં ઉડાડીને આવ્યો હોય.
ઓખાડે કેટલો નાશો છે
હેડો તો અહીંયા
હડો હડો, લાવવું જ પડશે. આ લઈ લેવા છે હોશિયાર તો હમણાં સકરિયાનો માથું આમ જો હમણાં.
હવે તો છે.
પગમ ને પગમ જેવાનું આજ તો પાછો નક્કી
આ હાલ આ હોશિયાર લીધે શકરા હાથ લીધી જ છે.
બરાબર છે જેવાના પાછા.
શકરો કાયમ બધા હુડાડીને આવે છે.
હા, સી વાત છે.
આજ ના મેલો હમણાં. આજ તો હેડ, આજ એનો પોણી માં વાપરું ને ચો થઈ જાય.
ભાજી નાખવાનો વાત તો હાડકા ભાજી નાખ
આ ચોરી કરતા આવડે એને. આજ તો આ બધું ફેળાયું પૂરું.
ખાઈ ગયા મારા ઘરમાં.
હા હા હા, તો કાકડો ભાઈ.
અરે ભાઈ,
એ શકરા, હા હા, આયા આયા.
તો એ છાયા મને તો ભાવ છોકરો તો બિયા તો નહીં, તો ઉડતો નહીં, હું બિયા તો
હા
ઓય, શું કરો છો તમે?
નહીં મોડીએ ભાઈ. કોઈને અંદાડો ફળ શાકની ફળિયું લેવા
આ આ ભાઈ થોડીક ફળીઓ લીધી છે. આ ફળિયું
આ કાકાનું બધું ખાઈ ગયા છો
ચેની ઋષિ ફળિયું તમે લેવા આયા છો
ચો
ભયા.
ભાઈ?
આ
આ થેલા ભરી ભરી
કોઈ
આ થોડી થોડીક
હેડવાના.
આ
આ તો આ છે
લીધી જ છે.
તો કર્યો છે
આ થેલા,
આ
કોઈ નથી
આ થેલા હાલો,
થોડો લીધો,
ફળિયું.
થોડીક થોડીક લીધી. આ
થોડો થોડો છે
આ થેલા હાલો.
પણ થોડીક લીધી છે, થોડીક થોડીક લીધી
હવે થોડો લીધું.
ફળિયો મેલ
છે, તોડતા નહીં
સકરા તો અંદર
મેલ.
હો.
ભૂલી ગયો છે,
ભૂલી જાઓ પણ
થોડ
ભૂલી ગયો.
મેં
થોડીક થોડીક લીધી છે.
અને
તને મેં તને
આટલી આટલા આ
આ કોણ? આ કોણ છે?
એ ભાઈ ભાઈ
આ તોડતા નહીં,
આ કોણ છે?
ભાઈ
તોડતા નહીં.
આ આ ઢેરિયા લઈ ગયો.
એ ભાઈ ભાઈ એ
હા
આ જો,
મોઢે મેં
આ
આ આ જોઈ, આ આ જોઈ છે.
એ વાસી છે વાસી તારી
એ એ વસી તો જોઈ છે,
ફળિયું છે.
હા,
જોઈ છે.
તારી છે.
જોઈએ
હા હા, છોડતા નહીં,
હવે
તો
છોડતા નહીં,
તે મને એ દાડે
આ હા,
છોડતા નહીં. આટલી આટલી લીધી જ છે,
ફળો ફળો હવે આટલે હાલો રી તમે લઈને હેડા પડા હબલ્યો.
પણ મજા નહીં આવે હો
આટલી આટલી લેવા દે.
આટલી લઈને હેડા પડા.
છોકરા, મજા નહીં આવે.
હવે આજનો
હા
પેલી મેલી છે,
દાડો આજનો દાડો
હા,
ભાઈ, તમે ફળિયું મેલી ગયો ઈ
આજનો દાડો લઈને હેડા.
ફળિયું પણ અલા
ના ચાલે હો.
મેલી છે, કીધું મેલી છે.
ફળિયો ફળિયો લે હાલો લે હાલો. ના તમે અલા તને
કાકાને હોય એટલું ખાઈ જાઉં, તમે ખાઈ જાઉં,
ભાઈ, અમે થોડીક
થોડો
મેલી
લીધી જ છે,
છોકરો
ખાઈ જાઉં.
હું તે છે.
આ થોડીક લીધી છે, આ રાતા હતા એટલે થોડીક લીધી હોય.
આ બધું
તને
મહેનત તો કરવી નથી ને
આ બધું ભરાયું,
એ બધી નથી લીધી અમે,
મફતનું બોલે છે.
આ બધું આ
હબલ્યો.
એ બીજે આ બીજે વેણી છે,
બધી જ વેણી છે.
હા ભાઈ, જો તો
હવે સક્રિયા
અમે નથી વેણી.
તો કોણ થા તો કોણ થાય તો વળી ક્યાં છે કે
સક્રિયા આવું ના હોય સક્રિયા. આપણે આ તો
ફળિયું મેલ, ગામનો
લઈને આવ્યો.
કેટલું નુકસાન થાય.
ભાગીદાર છું હું, તને ખબર પડે?
હા, તો હાલ પેલો પાડ્યો તો પાછો હેઠો જાતો રે. મને છેલ્લે હાલે છેલ્લે
પડતો કર્યું ખાવ.
ભાઈ તમે
છેલ્લે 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 મેલ મારે મો તને ખબર છે ને મો એક દર નો મોટી મોટી મિલી જાય.
સકરા મેળી છે, સકરા તો મળી બેસવાનું મેલી
આ તો થોડા શાક ભાજી કરે એટલે શાક ખાય એટલે લીધું છે.
ભાઈ
મેળ ફળ્યું બે ફળ્યું અમારે
બરોબર નું રોમાડ્યું.
એમ
ફળ્યું થોડી છે.
ભાઈ, આ આટલી શાક,
શાક કરે એટલે લઈ જવું આટલી થઈ ગયું.
મારે ભાઈ
આ આ આ જો, આ જો, આ જો, આ જો.
આ આ માર્કેટમાં તો એટલે લઈ જવું.
માર કર માર કરે માર કરે.
આ આ શાક અને તમે અના કર દે, અને અને પકડી, અને પકડી. હા ભાઈ,
સકરા,
અલ્યા મને શું ખબર ગાંડિયા, મેં કીધું ભોડા થોડાક કાંઈ કીધું સિંહ જેવો છે તને હારે લઈ ગયો.
અલ્યા સકરા, તું તો બુડા, અલ્યા હું તો લઈને બુડા ધોડ્યો તો, પણ શું કરું?
ભોડા તો તો ધોળી હર્યો મને મરાઈ નાખો.
અલ્યા એકના હાથમાં કોદાળી ને એકના હાથમાં ઓછી હતી, બુડા કાપી નાખે ને.
ભોડામાં જો ઓલો ભોડા પસોણીયો ફળિયું ફળિયું મારા બેડા શું ફળા ખોય હેડ.
અલ્યા ફળી હડે, અલ્યા અલ્યા પણ ઓલા.
ભોડા તન તો કોઈ દાડો હારે ના લઈને અવરા મરાઈ નાખો.
અને ઉભો તો ખરી, તો હવે નાહી જાઓ. ઉભો તો ખર્યો પડી ગયો.
ફોડમ જા નાહી ગયો તો પણ થઈ લીધું મેલી ગયા નહીં તમારે માલ તો.
હા, આરી ફળિયું તો બધી મળી ગઈ ફળિયું.
હવે સાવડે થઈને ગોમમાં થઈને પૈસા ગણી લાવરા એના પાછા, અને કે આવા છે ઉદય છે ઘણા છે પાછા.
હા, એ તો હું માર્કેટમાં બેસું ઉપરો હવે. ઓય, પણ સકરો વળીને આપણા ક્ષેત્રમાં નહીં થાક્યો. હડો હવે, હડો હવે માર્કેટમાં ભરાવશે ઉપરો આ તો હવે.
સારું લ્યો.